પ્રિય મિત્રો, હીના મોટિવ્સના એક એવા સ્થળે આપનું સ્વાગત છે જ્યાં આત્માનો અવાજ સંભળાય છે, જ્યાં ચેતનાના સ્તરોને ઊંડાણપૂર્વક સમજવામાં આવે છે અને જ્યાં તમે આજે તમારી જાતને મળવા આવો છો. હું તમારી સાથે એવી વાત કરવા આવી છું જે તમારા વિચારોની દિશા બદલી શકે છે. એક રહસ્ય જે જો સમજાય તો તમને જીવનમાં તે મળશે જે તમે વર્ષોથી શોધી રહ્યા છો. આ રહસ્ય કર્મ અને ભગવાનનું, કર્મ અને બ્રહ્માંડનું છે. આ જીવનનું ગણિત છે જે દરેક ક્ષણે તમારા ભાગ્યને ગૂંથે છે. આ વિડીયોમાં જુઓ, એક સૂત્ર છે જે તમારા આત્માને બ્રહ્માંડના તે બિંદુ સુધી લઈ જઈ શકે છે જ્યાં ભાગ્ય તમારી રાહ જોઈ રહ્યું છે. તો ચાલો ધીમે ધીમે એક દેવી યાત્રા શરૂ કરીએ. ચાલો તે અદૃશ્ય દોરોથી શરૂઆત કરીએ જે તમારા કાર્યોને બ્રહ્માંડ સાથે જોડે છે. તમારા દરેક વિચાર, દરેક લાગણી અને દરેક કાર્ય એક ઉર્જા છે. આ ઉર્જા બ્રહ્માંડના તે વિશાળ ચાદરમાં પ્રવેશ કરે છે જેને કોસ્મિક ઇન્ટેલિજન્સ કહેવામાં આવે છે. કોસ્મિક ચેતના, તે ચેતના જેને આપણે ભગવાન કહીએ છીએ. તમે નિયતિ કહી શકો છો અથવા વિજ્ઞાનની ભાષામાં, જ્યારે તમે કોઈ પણ કાર્ય કરો છો ત્યારે સાર્વત્રિક ક્ષેત્ર. ભલે પછી તે વિચાર હોય, શબ્દ હોય કે શરીર, તે એક સ્પંદન ઉત્પન્ન થાય છે અને સ્પંદન બ્રહ્માંડની દિવાલો સાથે અથડાય છે અને જવાબ તરીકે પાછું આપે છે. જો તમે પ્રેમ, કરુણા, સેવા આપી હોય તો બ્રહ્માંડ તમને એ જ પ્રેમ, એ જ સેવા અને એ જ પ્રકાશ મોકલે છે. ક્યારેક પૈસાના રૂપમાં, ક્યારેક તકના રૂપમાં અને ક્યારેક દેવી વ્યક્તિના રૂપમાં. પરંતુ જો તમે ક્રોધ, દ્વેષ, ઈર્ષા કે અહંકાર વાવ્યા હોય તો એ જ બીજ પરિણામોના રૂપમાં બહાર આવે છે. આ કર્મનું રહસ્ય છે. કર્મ એ તમે જે કરો છો તે જ તમને મળે છે એટલી સરળ વ્યાખ્યા નથી. કર્મ તમારા ઈરાદાનો અરીસો છે. તમે શું કર્યું તે એટલું મહત્ત્વનું નથી, પરંતુ તમે તે શા માટે કર્યું, તે કર્મ કરવા પાછળનો તમારો હેતુ શું હતો. આ તે છે જે ભગવાન સમજે છે. આ તે છે જે બ્રહ્માંડ સમજે છે. આ જ કારણ છે કે બે જ લોકો એક જ કાર્ય કરી શકે છે, પરંતુ તેનું પરિણામ અલગ અલગ મેળવી શકે છે. કર્મ કરુણાથી ભરેલું છે. પહેલું, તે બ્રહ્માંડમાં અવાજ કરે છે અને બીજું, તે કંપન કરે છે. બ્રહ્માંડ અવાજને અવગણે છે, પણ કંપનને ઊંડાણપૂર્વક સાંભળે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય કે જો બ્રહ્માંડ સાંભળી રહ્યું છે તો પછી આટલા સારા લોકો કેમ પીડાય છે? આ ખૂબ જ ઊંડો પ્રશ્ન છે.
જુઓ, કર્મનું એક બીજું પાસું પણ છે, સમય અને ચેતનાનો લય. દરેક કર્મ તરત જ ફળ આપતું નથી. જેમ કે જ્યારે બીજ વાવવામાં આવે છે ત્યારે તેને અંકુરિત થવા અને વૃક્ષ બનવામાં સમય લાગે છે. આપણા કેટલાક કર્મો પાછલા જન્મના હોય છે, કેટલાક આ જીવનના હોય છે અને કેટલાક ભવિષ્યના દરવાજા ખોલવા માટે વાવવામાં આવે છે. આજે તમે જે પીડા, સંઘર્ષ અથવા અવરોધમાંથી પસાર થઈ રહ્યા છો તે તમારા આત્માની જૂની યાત્રાનો ભાગ હોઈ શકે છે. પરંતુ જો તમે તે પરિસ્થિતિમાં પણ સજાગ, શાંત અને સમર્પિત રહેશો, તો મારા પર વિશ્વાસ કરો, બ્રહ્માંડ ચોક્કસપણે તમને તે વળાંક પર લઈ જશે જ્યાં નિયતિ તમારા નામની તકતી સાથે ઊભી છે. જીવન ક્યારેય તમારી વિરુદ્ધ નથી. તે ફક્ત તમને કોતરીને રાખે છે, જેથી જ્યારે તમારું ભાગ્ય તમારી સામે આવે છે ત્યારે તમે તેને પકડી શકો છો. હવે વિચારો, જો બ્રહ્માંડ એટલું ન્યાયી છે તો શું તેને છેતરવામાં આવી શકે છે? શું તમે બહારથી સ્મિત કરી શકો છો અને અંદરથી નફરત રાખી શકો છો અને એવું વિચારી શકો છો કે બ્રહ્માંડ સમજી શકશે નહીં? ના, એવું નહીં થાય. બ્રહ્માંડ તમારી ઉર્જા વાંચે છે, તમારા શબ્દો નહીં. તે તમારા હૃદયના અવાજને સાંભળે છે, તમારા હોઠ પરની ભાષાને નહીં. એટલા માટે આત્માની શુદ્ધતા સૌથી મોટું કાર્ય છે. અને જ્યારે આત્માનું સ્પંદન સાત્વિક હોય છે ત્યારે બ્રહ્માંડ તમારા માટે એવા રસ્તા ખોલે છે જે બીજાને પણ દેખાતા નથી. કેટલાક લોકો કહે છે કે આપણે બધું સારું કર્યું, છતાં આપણું નસીબ આપણને સાથ આપતું નથી. હું તમને કહું છું કે તમે સારું કર્યું, પણ શું તમારી પાસે સંપૂર્ણ શ્રદ્ધા હતી? શું તમારી પાસે સમય સાથે સંઘર્ષ કરવાની ક્ષમતા હતી? શું તમે આંતરિક શાંતિ જાળવી રાખી? કારણ કે કાર્યની સાથે માત્ર કાર્ય જ નહીં, પરંતુ ધીરજ, વિશ્વાસ અને રાહ જોવાની કળા પણ જરૂરી છે. બ્રહ્માંડ તમને ક્યારેય નિરાશ કરતું નથી, પરંતુ તે પહેલાં જુએ છે કે તમારામાં કેટલો વિશ્વાસ છે. વિચારો, જો આત્મા દીવો છે તો કાર્ય તેની જ્યોત છે અને બ્રહ્માંડ તે જ્યોત પર ફરતી તકોનો સમૂહ છે. જલ્દી તમારી જ્યોત સ્થિર અને તેજસ્વી થાય છે. તકો, શુભકામના, પ્રેમ, સમૃદ્ધિ એ બધું જ તમારી પાસે આવે છે. પરંતુ જો જ્યોત સતત પ્રજ્વલિત રહે, ક્યારેક આશા, ક્યારેક નિરાશા, તો બ્રહ્માંડ સમજી શકતું નથી કે તમને શું આપવું. તેથી તમારા કાર્યોને સતર્ક બનાવો, દરેક કાર્યમાં શુદ્ધતા લાવો, દરેક વિચારમાં પ્રામાણિકતા લાવો, કારણ કે તમે જાણો છો કે નહીં, દરેક ક્ષણે બ્રહ્માંડ તમારી ચેતનાને હચમચાવી રહ્યું છે.
તમારું ભાગ્ય રેકોર્ડ કરી રહ્યો છે. તે કોઈ રેન્ડમ રમત નથી. તે તમારી પોતાની ઉર્જાનું પ્રતિબિંબ છે. તમારું ભાગ્ય તમારા સ્વરૂપ લે છે જેમ જેમ તમે બનો છો. અને હવે આ શાશ્વત સત્યને તમારી અંદર ગૂંજવા દો. હું જે વિચારું છું તે બની રહી છું. હું જે કરું છું તે મેળવી રહી છું અને બ્રહ્માંડ દરેક ક્ષણે મારા આત્માને જોઈ રહ્યું છે. આ ચેતનાનો કોલ છે, આ કર્મનું સંગીત છે અને આ બ્રહ્માંડનું રહસ્ય છે. હવે જ્યારે તમે આ દૈવી યાત્રા પર નીકળ્યા છો, તો ચાલો આગળ વધીએ જ્યાં બ્રહ્માંડ જવાબ આપે છે. હા, બ્રહ્માંડ દરેક વિચાર, દરેક ઈચ્છા, દરેક ક્રિયાનો જવાબ આપે છે. પરંતુ આ જવાબ શબ્દોમાં નથી. આ જવાબ ઘટનાઓના સ્વરૂપમાં, સંયોગોના સ્વરૂપમાં અને ક્યારેક શાંત સંકેતોના સ્વરૂપમાં આવે છે. જેને તમે અચાનક નસીબ, ચમત્કાર કહો છો, તે ખરેખર તમારા પોતાના કાર્યોની વૈશ્વિક પ્રતિક્રિયા છે. વિચારો, શું તમે ક્યારેય કંઈ વિચાર્યું છે અને તે થોડા દિવસોમાં બન્યું છે? શું ક્યારેય તમારા મનમાં એવું કંઈ આવ્યું છે અને કોઈએ તરત જ કહ્યું છે કે કોઈ વ્યક્તિ અચાનક તમારા જીવનમાં આવી છે જેણે બધું બદલી નાખ્યું છે? આ બધા સંયોગો નથી. આ તમારા આત્મા અને ભગવાન વચ્ચે સૂક્ષ્મ વાતચીત છે, જ્યાં શબ્દો નહીં પણ સ્પંદનોનો ઉપયોગ થાય છે. બ્રહ્માંડ દરેક વિચાર સાંભળે છે જે ઊંડી શ્રદ્ધા સાથે મોકલવામાં આવે છે. પરંતુ જો તમે તમારી ઈચ્છા પાછળ ભય, મૂંઝવણ કે નકારાત્મકતા બાંધો છો, તો બ્રહ્માંડ મૂંઝવણમાં મુકાઈ જાય છે. ધારો કે તમે વિચાર્યું કે મને સફળતા જોઈએ છે, પરંતુ અંદરથી તમે માનો છો કે તે તમારા ભાગ્યમાં નથી, તો બ્રહ્માંડ કોનું સાંભળશે? બ્રહ્માંડ સૌથી મજબૂત ઉર્જા સ્વીકારે છે. તેથી ઈચ્છા ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તે સ્પષ્ટ, સ્પષ્ટ અને શ્રદ્ધાથી ભરેલી હોય. હું તે મેળવીશની ઉર્જાથી નહીં, પરંતુ તે ઉર્જાથી જે મને તે મેળવવાની છે. પરંતુ અહીં એક બીજું રહસ્ય છુપાયેલું છે. બ્રહ્માંડ ફક્ત ઈચ્છા સાંભળે છે. તેનો અર્થ એ નથી કે તે પહેલાં તમારા કર્મ અને કર્મ પાછળની ચેતનાને તપાસે છે. જો તમારી ચેતના હજુ પણ ભયમાં જીવી રહી છે, જો તમે તમારી જાતને નાનું, અયોગ્ય અથવા તૂટેલી માનો છો, તો બ્રહ્માંડ પણ તે જ સ્તરના અનુભવો મોકલે છે. બ્રહ્માંડ તમને જે જોઈએ છે તે આપતું નથી. તે તમને ફક્ત તે જ આપે છે જે તમે છો. એટલે કે તમારી આંતરિક સ્થિતિ જે છે તે તમારું ભાગ્ય બની જાય છે. તેથી પહેલો ફેરફાર અંદરથી કરવો પડશે, બહારથી નહીં. દરરોજ સવારે ઉઠતાની સાથે જ પોતાને પૂછો, શું હું તે ઉર્જામાં છું જે મારા લક્ષ્યને આકર્ષિત કરે છે? શું હું તે ચેતનામાં છું જે બ્રહ્માંડના ઉચ્ચતમ જવાબો માટે લાયક છે? કારણ કે જ્યાં સુધી તમે તમારી જાતને શ્રેષ્ઠ ન માનો, ત્યાં સુધી બ્રહ્માંડ તમને શ્રેષ્ઠ અનુભવો આપવામાં અનિચ્છા રાખે છે. અહીં ફક્ત કર્મ જ મહત્વનું છે. ભાગ્ય છે, પણ કર્મ બાહ્ય ક્રિયા નથી. એક વિચાર પણ એક ક્રિયા છે, લાગણીઓ પણ છે, મૌન પ્રાર્થના પણ ક્રિયા છે અને આ સૂક્ષ્મ ક્રિયા પણ એટલી જ શક્તિશાળી છે. દિવસભર તમે જે વિચારોનું પુનરાવર્તન કરો છો તે તમારા શારીરિક વિચારો જેવા જ છે. જો તમે દરેક ક્ષણે ફરિયાદ, ભય અને અસંતોષમાં જીવો છો, તો તમે ભવિષ્યનું નિર્માણ કરી શકો છો. જો તમે જીવી રહ્યા છો, તો તમે તમારા ભાગ્યનો પાયો ખોખલો કરી રહ્યા છો. પણ જો તમે કૃતજ્ઞતા, સંતુલન, શાંત આત્મવિશ્વાસ સાથે જીવનનો સંપર્ક કરી શકો છો, તો તમે એ દરવાજા ખોલી રહ્યા છો જ્યાં બ્રહ્માંડનો બધો મહિમા તમારી રાહ જોઈ રહ્યો છે. હવે આપણે સમજીએ કે બ્રહ્માંડ તમને તમારા કાર્યનું ફળ ક્યારે અને કેવી રીતે આપે છે. દરેક ક્રિયાનું પરિણામ તાત્કાલિક આવતું નથી, કારણ કે બ્રહ્માંડ તાત્કાલિક પરિણામ આપતું નથી. તે સિસ્ટમ નથી, તે તમારી કસોટી કરે છે. તે પરીક્ષણ કરે છે કે તમે કેટલા મજબૂત છો. શું તમે પરિણામોની ચિંતા કર્યા વિના સારા કાર્યો કરવાનું ચાલુ રાખી શકો છો? આ તમારું છે તે અંગે પ્રશ્ન કર્યા વિના તમે વિશ્વાસ સાથે એની રાહ જોઈ શકો છો? તે એક કસોટી છે. ક્યારેક તે તમને શૂન્યતામાં મૂકી દે છે, કોઈ જવાબો વિના, કોઈ સંકેતો વિના. સંકેત આપે છે અને ત્યાંથી વાસ્તવિક શોધકનો માર્ગ શરૂ થાય છે. જો તમે પણ ત્યાં હોવ, જો તમે અડગ રહી શકો છો અને ઉર્જા ત્યાં પણ ઓછી ન થવા દો, તો સમજો કે બ્રહ્માંડની શ્રેષ્ઠ ભેટો હવે ભાગ્યના દરવાજા પાસે છે. તે બધા માટે ખુલ્લું છે, પરંતુ ફક્ત તે જ તેને પાર કરી શકે છે જે બધા અવરોધોથી મુક્ત છે. ધ્યાન થાક્યા વિના, ક્રિયા અને શ્રદ્ધા સાથે જીવે છે. અને હું હવે તે તમને કહું છું. હું તમારી સાથે એક ખૂબ જ શક્તિશાળી પ્રથા શેર કરવા માંગુ છું, જે તમને તમારા કર્મોમાં મદદ કરી શકે છે. અને દરરોજ રાત્રે સૂવાથી બ્રહ્માંડ વચ્ચેની વાતચીત રેખા મજબૂત થઈ શકે છે. દરરોજ સવારે ઉઠતા પહેલાં અને પછી તમારા આત્માને એક જ વાત કહો: હું ભગવાનનો પુત્ર છું. હું બ્રહ્માંડનો છું. હું પ્રેમ, શાંતિ અને પ્રકાશનો સ્ત્રોત છું. હું જે વિચારું છું તે જ કહું છું. મારું ભવિષ્ય આજે સાચા કાર્યો, શુદ્ધ વિચારો અને ભગવાન પ્રત્યેની ભક્તિ દ્વારા રચાયું છે. હું આ મંત્રથી ભરપૂર છું. હવે ફક્ત તે બોલો નહીં, તે દરેક શબ્દને અનુભવો. સૌપ્રથમ તમારા આત્મામાં પહેલી વાત એ ઠસાવો કે ભલે કોઈ સારું કાર્ય અપેક્ષાઓ કરતાં વધુ હોય, જો તે જોડાયેલ હોય તો તે ભક્તિ નહીં પણ સોદો બની જાય છે. ક્યારેક બીજી વસ્તુ પણ બની જાય છે. તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ તમારા પાછલા જન્મના અધૂરા કર્મોનું પરિણામ છે.
તમારા કર્મોના પરિણામો ફક્ત આ જન્મ પૂરતા મર્યાદિત છે. તમારું જીવન એક યાત્રા છે અને દરેક જન્મ એક તબક્કો છે. તેથી ક્યારેય જ્યારે તમે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા હોવ, ત્યારે પણ એવું ન વિચારો કે ભગવાન અન્યાય કરી રહ્યા છે. તે તમને ફક્ત તે બિંદુ સુધી પહોંચાડી રહ્યા છે જ્યાં તમે આત્માનો અનુભવ કરી રહ્યા છો. ક્યારેક પીડા પણ એક આધ્યાત્મિક પ્રક્રિયા હોય છે. તે આત્માને શુદ્ધ કરે છે, તેને તેની કઠોરતામાંથી બહાર કાઢે છે અને તેને પ્રકાશ લાયક બનાવે છે. તેથી આગલી વખતે જ્યારે તમે જીવન તમને મુક્કો મારે ત્યારે અટકશો નહીં અને પૂછશો નહીં કે શા માટે. તેના બદલે તમારી આંખો બંધ કરો અને કહો કે હું તૈયાર છું. આ અનુભવ મને જે શીખવવા આવ્યો છે તે હું સ્વીકારું છું. આ શરણાગતિ એ ચાવી છે જે ભાગ્યના બંધ દરવાજા ખોલે છે. હવે ધ્યાન આપો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે કેટલાક લોકો મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ દૈવી શાંતિ અને વિશ્વાસથી ભરેલા લાગે છે? આવા લોકો ભાગ્ય પાછળ દોડતા નથી, પરંતુ તેમના કાર્યો અને ચેતના દ્વારા ભાગ્ય તેમના દ્વારા દોરવામાં આવે છે. તેમના આત્મામાં દ્રઢ વિશ્વાસ છે કે ભગવાન તેમને જોઈ રહ્યા છે, કે દરરોજ દરેક ક્ષણે તેઓ તેમના વિચારો અને કાર્યો સાથે એક નવી કોસ્મિક લિપિ લખી રહ્યા છે. ભાગ્ય બહારથી આવતી વસ્તુ નથી. તે તમારી ચેતનાના તળિયે લખાયેલો નિર્ણય છે, જેને તમે દરેક વિચાર અને દરેક પ્રતિક્રિયા સાથે દરરોજ બદલી શકો છો. અહીં એક છેલ્લો ગહન મુદ્દો છે. જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા અને શુદ્ધતા સાથે સાધના જેવું જીવન જીવવાનું શરૂ કરે છે, ત્યારે બ્રહ્માંડ તેના માટે રસ્તા ખોલે છે. ના, તે ચમત્કારો ખોલે છે. હા, ચમત્કારો, કારણ કે જ્યારે તમે બાહ્ય ઘટનાઓથી આગળ વધો છો અને તમારા કાર્યોને તમારા આધ્યાત્મિક હેતુ સાથે જોડો છો, ત્યારે બ્રહ્માંડ ફક્ત પરિણામો આપતું નથી, તે તમને દિશા આપે છે. અચાનક તમને જરૂરી પુસ્તક મળી જાય છે. કોઈ તમારા જીવનમાં આવે છે જે તમને એ જ માર્ગદર્શન આપી જાય છે કે જે તમે ઘણા સમયથી એમાં મૂંઝવણમાં મુકાયેલા છો. અથવા એક એવી તક, એવા સમય આવે છે જ્યારે તમે લગભગ હાર માની લીધી છે. આ બધા બ્રહ્માંડના સંકેતો છે. આ તે ક્ષણો છે જ્યારે બ્રહ્માંડ તમને કહે છે, હું અહીં છું, મેં તમારા કાર્યો જોયા છે, હવે તમારો સમય આવી ગયો છે. તો પ્રિય સાધકો, હવે તે છેલ્લા વાક્યને ઊંડાણપૂર્વક આત્મસાત કરવાનો સમય છે. ક્રિયા બ્રહ્માંડની ભાષા છે અને જે દિવસે તમારી ક્રિયા શુદ્ધ, હેતુપૂર્ણ અને સમર્પિત બને છે, તે દિવસથી બ્રહ્માંડ તમને જવાબ આપવાનું શરૂ કરે છે. ભાગ્ય એ છે જ્યાં તમે તમારી અંદર જાઓ છો. ભાગ્ય એ છે જ્યાં તમે કોઈ પરિણામની અપેક્ષા રાખ્યા વિના ધીરજથી કામ કરો છો. ભાગ્ય એ છે જ્યાં તમે તમારી પ્રાર્થનાને સંકલ્પમાં ફેરવો છો.
અને જ્યારે તમે સંકલ્પ બનો છો ત્યારે બ્રહ્માંડ પોતે તમને ઉપાડવા આવે છે. તેથી આગલી વખતે જ્યારે જીવન તમને રોકવાનું કહે છે ત્યારે રોકાશો નહીં. જ્યારે કોઈ કહે કે ભાગ્ય બદલાતું નથી, ત્યારે સ્મિત કરો અને કહો કે મને મારા કાર્યમાં વિશ્વાસ છે અને ભગવાન મારી સાથે છે. તમે માનશો નહીં, પરંતુ જ્યારે તમે આ આધ્યાત્મિક સ્તર પર પહોંચો છો ત્યારે દરેક પરિસ્થિતિ, દરેક વ્યક્તિ, દરેક અનુભવ તમારા પક્ષમાં કામ કરવાનું શરૂ કરે છે, કારણ કે હવે તમે સામાન્ય વ્યક્તિ નથી. તમે ધ્યાન અને ચેતના સાથે જોડાયેલ એક શક્તિશાળી ઉર્જા કેન્દ્ર બનો છો. અને આ ધ્યાન ચેતનાનો સંદેશ છે. ધ્યાન, સાધના અને શુદ્ધ કર્મના માર્ગ પર ચાલીને તમે તમારા જીવનને ફક્ત સફળ જ નહીં, પણ આધ્યાત્મિક રીતે સમૃદ્ધ પણ બનાવી શકો છો. હવે ચાલો આ વિડીયો અહીં બંધ કરીએ, પરંતુ ધ્યાનમાં રાખો કે આ વિરામ અંત નથી, તે એક નવી જાગૃતિની શરૂઆત છે. જો તમે આ આખી યાત્રાને ઊંડાણપૂર્વક સાંભળી હોય તો કૃપા કરીને એક ક્ષણ માટે તમારી આંખો બંધ કરો અને ફક્ત તમારા અંતરાત્માને કહો કે હું ફક્ત હવે કામ જ નહીં કરું, હું બ્રહ્માંડમાં જોડાઈને મારા ભાગ્યને જાગૃત કરીશ. હું તે કરીશ, હું તે બનીશ જે મારા અંદરનો આત્મા મને બનવા માટે પૃથ્વી પર મોકલવામાં આવ્યો છે. હવે કૃપા કરીને આ સંદેશ તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરો, જેઓ તેમના જીવનમાં અંધકારમય વળાંક પર ઊભા છે. કદાચ તમારા દ્વારા શેર કરાયેલ સંદેશ કોઈની ચેતનાને ફરીથી પ્રકાશિત કરશે. અને જો તમને આ યાત્રા ઊંડાણપૂર્વક સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને heena motives ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી સાથે મળીને આપણે દરેક આત્માને તેના ભાગ્ય તરફ લઈ જઈ શકીએ. યાદ રાખો, તમે બ્રહ્માંડનો એક ભાગ છો અને બ્રહ્માંડ તમારી અંદર છે. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં ફરી મળીએ.